જાફરાબાદના દરિયામાં રાક્ષસી બોટો ફિશિંગ કરી રહી હોય, જેથી દરિયામાં મચ્છીનું આવરણ ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય, જેથી આવા રાક્ષસી બોટને ઉપર કાર્યવાહી કરવા કોળી સમાજના બોટ એસોસિએશનના પ્રમુખ હમીરભાઈ સોલંકી સહિત આગેવાનોએ જાફરાબાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જાફરાબાદના દરિયામાં લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ અને પેરા ફિશિંગ થઈ રહી હોય, દરિયામાં મચ્છીની ઉત્પત્તિ બંધ થઈ ગઈ હોય, જેથી લાખો માછીમાર ઉપર અસર પડી છે. જેથી રાક્ષસી બોટો ફિશિંગ કરતી હોય, જેથી નાના માછીમારો બેરોજગાર થઈ ગયા છે. જેથી બોટ એસોસિએશનના પ્રમુખ સહિતના આગેવાનો દ્વારા જાફરાબાદ મામલતદારને આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. તેમજ જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી. રિપોર્ટર બાબુભાઈ વાઢેર, જાફરાબાદ.
આજે ગુજરાત કોળી મચ્છીમારમાં મંડળ વતી અમે જાફરાબાદ કોળી સમાજ બોટ એસોસિએશન તરફથી હમીર સોલંકી પ્રમુખશ્રી, આજે અમે અમારા મામલતદાર સાહેબને દરિયાની અંદર જે રાક્ષસી fishing, light fishing, line fishing અને પેરા ફિશિંગ જે થઈ રહી છે તે અમારા જે મચ્છીની ઉત્પત્તિ અત્યારે બંધ થઈ ગઈ છે અને અમે લગભગ ગુજરાતના લાખો મચ્છીમાર રોજગાર બેરોજગાર બની ગયા છે. એટલે અમે ગવર્મેન્ટ આજે આવેદનપત્ર આપીએ છીએ કે આના વિશે કંઈક કડક પગલાં લે. જો નહીં કડક પગલાં લેવામાં આવે તો અમે ગમે ત્યારે ઉગ્ર આંદોલન જે અમારા ઉપરા બંદરોથી જે અમારા જે આદેશ અમારા પ્રમુખ સાહેબ કરશે તે અમારા પ્રમાણે અમારે આગળ હાલવું પડશે. તો અમારી ગવર્મેન્ટને અમે આજે આવેદનપત્ર આપ્યું છે મામલતદાર સાહેબને, તો વહેલી તકે જે બહારની રાક્ષસી ફિશિંગો જે કરે છે દરિયાની અંદર ને અમારી બેરોજગારી આજે છે, અમે બેરોજગાર થઈ ગયા છે બધા ફિશરમેન, તો તેના માટે ગવર્મેન્ટ તાત્કાલિક પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે ગવર્મેન્ટ સરકારને આજે. જય હિન્દ.